પણ મને જે બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે ચૂંટણી નથી એટલે મનસુખભાઈ કામ નથી કર્યું મનસુખભાઈ એટલા માટે મારે આ જવાબ છે મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને આ બધી ખોટી ને નેગ્યુટી વાતો કરશે કોઈ આદિવાસીને સીધી રીતના કોઈ કામ ના કરતો હોય કોઈ અધિકારી તો તેને દાબીન તો કેવું પડે ને ભાઈ પિન્ટુભાઈ કેવું પડે કે ના કેવું પડે કેવું પડે ભાઈ

એમને કેટલાક ઠેકેદારોને સરપંચોનો અધિકાર છીની લીધો અને એમના જે ઠેકેદારો હોય કોન્ટ્રાક્ટરો હોય સુરતના વડોદરાને એમને બારોબાર કામ આપી દીધું અધિકારીઓ સાથે મળીને મને ખબર પડી એવું રોયકો જ મેં આજે મને ખબર પડી મેં રોયકો જ તો કેટલાક સરપંચો આવા લલવાઓને લઈને ચાલતા હોય ને એ બંધ કરી નુકસાન કરશે સરપંચનો અધિકાર અમે અપાવ્યો છે એ સરપંચ કોઈ પણ હોય અમે એવું નથી ભેદ જોયું મેં મિટિંગો કરી શાકબારામાં આવીને મિટિંગ કરી અધિકારીઓ સાથે ડેઢિયાપણમાં મીટિંગ કરી અરે ત્યાં સુધી હમણાં થોડા દિવસ પહેલાં એના ડેઢિયાપડાના એક આગેવાને એક અધિકારીને ફોન કર્યો અમારે હોળી છે આ હોળી જ ને હમણાં અમારે હોળી છે તમારા કાર્યકર્તાને હોળી કરવા માટે આટલા પૈસા ના પો પૈસાની માંગણી કરી ચાર પાંચ લાખની એનો ઓડિયો છે મારી પાસે જો ચૈતર વરસાવા તહેવાર હોય તો હું ઓડિયો બતાવું

કર્મચારી ને દબાવશે જેમ ફોરેસ્ટરને ને બધા રીતના તો આવા વ્યક્તિને હું એટલા માટે કહું છું કે એક એક ગામ પર બધું ભૂલી જાવ પણ

અને એનું તમારે બતાવવાનું છે સમજદારી પૂર્વક સમજદારીપૂર્વક જે પણ તમારે વિકાસ કરવો હશે હું વિશ્વાસ સાથે કહું છું કે અમે કરીશું એટલા માટે વિશ્વાસ થી કહું છું કે ગુજરાત માં સરકાર છે કેન્દ્ર માં નરેન્દ્ર મોદી ફરી ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે એટલે આપણે નાના મોટા જે પણ કોઈ વિકાસ ને લગતા પ્રશ્નો છે આદિવાસી હક અને અધિકાર માટેની જે પણ બાબત હશે એ આવનારા દિવસો જોઈ લેશું પણ આ લોકસભામાં માં ભાજપ ને જીતાડો એ વાત સાથે મારી પૂર્ણ કરું સૌને નમસ્કાર ભારત માતા કી જય ચૂંટણી છે એટલે મારે નથી કેવું

ચૂંટણી છે ચૂંટણી પૂર્યા પછી હું સભા કરીશ ચૂંટાયા પછી પડે ગુજરાતમાં ના પેશો દેવાય આદિવાસી સમાજ હું કોંગ્રેસ ખોટા કેટલું જૂઠાણું કેટલા આક્ષેપ મારા પર કેટલા આક્ષેપ મહેશભાઈ પર કેટલા આક્ષેપ નરેન્દ્રભાઈ મોદી કેટલા આક્ષેપ આ કેટલું ખોટું જૂઠાણું ચલાવે આદિવાસી ના રિઝર્વેશન સમાપ્ત કરી દીધું ભારતીય એટલું એડિટ કરીને કેવું મોબાઈલમાં જેવો બધું ચલાવે આટલું જૂઠાણું ના હોય ભાઈ હું તો કહું કોઈ બી સરકાર હશે કોઈ બી સરકાર આદિવાસીના રિઝર્વેશન કોઈનામાં તાકાત નથી કે કોઈ કાઢી શકે કોઈ તાકાત નથી ભાઈ આજે તમને કહું આજે આપણે જે બંધારણીય અધિકાર મળેલું છે કોઈ ફેરફાર નહીં કરી શકે ભાઈ

એ કોઈને ખબર પડે છે અમે તો ભૂજ સુધી અમે તો કામ છે અમારું અમે તો કોઈ ચાન્સ આવા જ નથી દેવાના પણ કોંગ્રેસ વાળા થોડું ઘણું તમારી પાર્ટી તો રાખવું હોય ને તો એમનાથી સાવધાન રહેજો એને મદદ ના કરતા ભલે ભાજપને ને ના મત કરતા કોઈ અપક્ષ ને મદદ કરી દેજો કોઈ અપક્ષ ને મદદ કરી દેજો હે નાના છતાં તમને કહીશું કોઈ આદિવાસી ના હક અધિકાર માટે લડતા હોય એવા વ્યક્તિને મત કરી દેજો

હું કોઈની સાથે ઝઘડો કરવા વાળો માણસ નું પણ મને જે બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે ચૂંટણીના કોઈ મુદ્દા નથી એટલે મનસુખભાઈ કામ નથી કર્યું મનસુખભાઈ આમ નથી કર્યું મનસુખભાઈ આમ છે મનસુખભાઈ તેમ છે એટલા માટે મારે આ જવાબ આપવો પડે છે મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને આ બધી ખોટી નેગેટિવ વાતો કરી છે કોઈ આદિવાસી નો સીધી રીતના કોઈ કામ ના કરતો હોય કોઈ અધિકારી તો તેને દાબીન તો કેવું પડે ને ભાઈ પિન્ટુભાઈ કેવું પડે કે ના કેવું પડે નર્મદા જિલ્લાના સરપંચ આદિ આગર્શ ગામ માંથી વીસ ને ત્રેવીસ ત્રેવીસ લાખ રૂપિયા અમે અપાયા ભારત સરકારમાંથી ના આ ચૈતર એન્ડ કંપની એમની ટીમ એમને કેટલાક ઠેકેદારો ને સરપંચો નો અધિકાર સુધી લીધો અને એમના જે ઠેકેદારો હોય કોન્ટ્રાક્ટરો હોય સુરતના વડોદરા ને એમને બારોબાર કામ આપી દીધું અધિકારી સાથે મળીને મને ખબર પડી છે